રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. આજે આપણે થોડોક વહેલો વિડીયો ચાલુ કરી દીધો. હવાર હવારમાં 11 વાગી ગયા છે કા ભાઈ ગયા ને 11?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. 11 વાગ્યા.
હા, 11 વાગી ગયા છે ને અહીંયા હાલે છે ભરત ચિત્રના કામકાજ. જોઈ લે કેવું મસ્તીનું લાગે છે, સફેદ ને લીલા ને પીરા ને.
મસ્ત નું લાગે.
હા, ડિઝાઇન ભારી બનાવી હો.
સુરભીનું હે.
સુરભીનું હે?
હમ. મારું તો હજી કેદી ભરી હે તસે સુરભીનું.
સુરભીબેનનું કાપડું.
સુરભીને જયા મોહીનું જ કાપડું ગમે.
ઠીક હે,
એનું જોઈને એવું જ કરું.
ઠીક હે.
આ બધું
હા હા.
આ કાંગરી કહેવાય.
હમ.
આ તો હવે શું કહેવાય એ મને ખબર નથી. આ તો હું શીખી, આ મને નથી આવડતું.
ઠીક હે.
અને આ એ શીખી મારા મા પાસેથી.
હમણાં આવ્યા તે તો શીખવાડી ગયા કે?
મેં મારા ફોનમાં એમ તો શીખી લીધું.
ઠીક હે, ચાલો ફોનમાં શીખી લઈએ ભાઈ. ગજબ કહેવાય ને, એ વિડીયો કોલ વગરનો કે વિડીયો કોલ હતો.
અને ના રે ના, બીજું કોઈ તમે કોઈ દી નથી કર્યો. પાછું એ આ બધું સાપલતા કઈ હે જ નહીં, એમને મારા જવાનું કરતા જવાનું.
હા, સાયપા વગરનું છે.
આ તો અડ કરી જો, આ તો અડ કરી બધું.
હમ. હા, એ રોગ એટલે પાહેરું નથી
હા, ક્યાં નથી,
બોલાયું ના તો રેડી જ છે.
ક્યાં ગયો? રેડી.
ભારી બનાવ્યું ભાઈ, સાયપા વગરનું એટલે ગજબ કહેવાય. જો બતાવું પાછળનો કેમેરો કરી.
આઈએસઆઈ પા વગરનો, આઈએસઆઈ પા વગરનો. આ લીટી દોરી હતી ખાલી બે,
હમ.
અને આ એ લીટી દોરી અને આઈએસઆઈ પા વગરનું, આઈએસઆઈ પા વગરનું. આ છે ને એ બોલ પેનથી અરખું હતું.
ઠીક.
પછી હું અડ કરીને દેતી ગઈ હતી. આ અડ કરી, આ અડ કરી.
હમ.
એક લીટી દોર લઈને તો પછી અડ કરાવી જાય. એમ તો હું ઓલે હંચાની માપ પટ્ટી હોય ને એનાથી માપતી જાઉં ને કરતી જાઉં ઓલા કપડામાં જોઈ.
હમ.
હવે ક્યાં ખૂગે. હવે લગભગ તો લાંબી એની સેવડી જ બાયું છે.
હમ.
એ લાંબા રહ્યા ને.
જયમોહી ને, હા જયમોહી ત્યાં ઊંચા રહ્યા એટલે હાથની લંબાઈ બધી વધારે જ હોય.
હવે જે અહીંયા મોરલો આવીએ બધું માઈ જાય તો સારું.
હમ.
અહીં મોરલો આવીએ, હજી ત્યાં બે ત્રણ ડિઝાઇનો આવશે.
ઠીક. હા હા, એ તો થાય. જરાક હોય નથી હાકડો માપ રખાય ને તો પછી.
એ તો છે ઘણા ને, પણ આ અડ કર્યું ને આ એમાં છે ને એનાથી છે વડું છે, આ વડું છે.
એ મોટું થયું, આ વડું હે, દેખાવ વડો આવે છે. તો ભાઈ આવી રીતના કંઈક ભરત ચિત્રનું કામ હાલે છે. ભેહુંને નાખી લીધું.
તો હું નાખ લીધું. રોટલા કરવા હે,
હા, થોડા જાજુ થોડા જાજુ કામકાજ કરતી જાય છે ઘરનું, રોટલા કરવાના હે ને.
રોટલા કરવા હે.
હાલો, મારે હાલે હે હાથી સનેડો ચાલુ છે. તો આપણે
તમે હાથે એક જ રાખવાનું હોય,
પાણી પાયું હતી, હવે હાથી રાખવું જોઈએ.
નકર ફળ થયા રાખે ને.
ખડ આમાં તો છે જ હવે, આને વેલેરું નેદાય તો સારું વરસાદ પેલા. હાલો, આપણે સનેડો હાંકવાનો છે. આમ તો હાલી ગયું હે. હવે અહીંયા બે બે હીરો અડધી કટકીમાં રાખીને હાંકવાની છે ને. આપણે રાજુભાઈ અહીંયા બેસી ગયા છે, તડકો પડે છે.
નહીં રાજુભાઈ? ધૂમ ધક્કા તડકો પડે. લે માઇક લે, જો તો જોઈ લે તડકા એટલે આ બૂટ ગરમી ઓથાણે તો હક જ થાય એમ નથી કા.
તડકો બહુ પડે. હવે શું થાય?
વડવાયુની શોભા ભારી લાગે છે, પણ બા જઈ દેખે ને ત્યાં વરી યાદ કરે. બે થઈને ગયા વડલા સાફ કરવા.
બધું કાઢવું વહેમું હોય ને તે
એટલે હાવ હેલબું હોય કાપવું, પણ હવે આનો ચીર માથે પડે ને એટલે અઘરામ કઈ ના ઘટે કે.
એક ઓલી
હા, ઓલી ધારીએથી કાપી નાખજે ડાયરી. ધારિયું અહીં ક્યાંક જ છે ને.
હું તો એ મોટો સુધી હું હાંકતો હતો.
ઠીક, હા, ન્યા ને કઈ હતું ને.
આમ લગભગ બધે વડા વડા લીમડા ને ઘુમરો મારી લીધો.
ઠીક, હા
ફુવારા નડે નહીં ને, આડાવડા ખેતરમાં જવા દેવું ને, નડે એવું નથી એવું.
હા હા, નકર ફુવારામાં હું લીમડો આડો આવે તો આગળ જાય નહીં બીજા ખેતરમાં પાણી.
હા
મારા રાજુભાઈ હેઠા હરિયામાં ખણખો તો હાલે હે, થોડા જાજુ થોડા જાજુ વડું વડું ચોખ્ખું થાય છે. આપણા બળદિયાને સાંયે બાંધી દીધા છે. એનું રજે બળદુનું હાથી એક તૈયાર કરવાની જરૂર છે. મજા આવે આમ હાંકતા હોય ને નિરાયતે નિરાયતે.
છે તે શોભા એમ.
શોભા એ ખરી, બળદું નહીં થોડોક આમ ફ્રેશ માઇન્ડ થાય ને. હાવ બાંધ્યા 6-7 વર્ષ.
ગાડું ગાડું એ ગાડું વેડું હોય
ગાડું તો હવે છે નહીં ને, ગાડું હવે લેવાય એવી આપણી કેપેસિટી નથી.
એવું હોય કઈ
હવે આપણે ઝીણા માણસ થઈ ગયા, તને ખબર નથી?
એવું હોય.
તો હવે ગાડું લેવાય? હાંકવું નથી, ઉકલતું નથી, ભર નથી ભરવા, તો પછી ગાડું લેવાય નહીં.
મને એમ થાય આપણા છોકરાઓને ખબર નહીં હોય ગાડું એટલે શું.
ના, એમ તો બેહલ એકાદી વાર તો જલો કે જીયાન સુધી બેહલ હે જીવા તેવા.
હે
ઓલા બે બેઠા, સુરભી વિરેન તો કદાચ બેઠા હે આપણા જ ગાડામાં. હવે તો એ બધું હું ઓલું હલર લીધા પછી વ્હીલને કાઢી લીધો એટલે ના હાલે, નકર હાલતું જ એમ. ભલે ગોખા થઈ ગયા હતા ઓસાડમાં.
હા,
ભાઈ બળદિયા અમારા બાંધ્યા બાંધ્યા, અને એમ તો રહેજો થોડા ઘણા હાકીએ ને તો એને શું છે, ખાવું ભાવે, અહંગરો ના લાગે.
ખાવાનું તો ઠીક.
હે
એ હે ને આમ તો નસીબ લે.
હા, આવ્યા નસીબ લઈને, પણ થોડી કસરત જરૂરી છે ને. હા ના,
આને કોઈ રૂવાડે રોગ નતો થયો.
તે થયો નથી, હજી નથી થયો કોરોના.
હા તો એ
ઓલો કોરોના નહીં ને,
ને ઓલો કચ્છમાં નીકળ્યો તો એ જ ને લપી લંપી લંપી.
હા લંપી લંપી. હા ભાઈ, લંપી આના ઉપરથી વયો ગયો છે, પણ બેમાં એકેને દાગ નથી થયો. અને અમારે પાલભાઈને ગોઠલાવની અણી કાઢી લીધી હતી કા, એ તો આપણે વીડિયો બનાવ્યા હતા એના
હા, માણસ બહુ ઘણા માલ ને
તો માલ બધું મરી જ ગયું હતું. આપણે કોરોનામાં કેમ થયું?
પણ આને કઈ થયું જ નથી રૂવાડે રોગ.
હા, આ બેમાં સેકન્ડ કંઈ નથી થયું. નકર અમારે પાલભાઈને ઘર તૈયારી હા નજીક જ, પણ પાલભાઈને ગોઠલાવને થયું હતું, અમારે બળતુંને કંઈ નથી થયું.
હાલો, સનેડો મારી વાટ જોઈ છે.
બંધ કરી દીધો હતો.
બંધ નહીં, મારે પાણી પીને જ હાંકવો હતો, પણ મેં કીધું વિડીયોની શરૂઆત તો કરી. હમણાં વિડીયાનું બધું હખડ ડખડ થઈ ગયું. રાજુભાઈ, તારે હા, તારે ધ્યાન નથી દેવું જરાય વીડિયો.
એવું મારે આમાં કઈ વેરું હોય. હવે જો આખી આખી વાણી બણી આમાં કંઈક કાઢીશ ને વળી ત્યાં તો વળી ફુવારાનું કંઈક થાય એકદમ.
હા હા, બરાબર. હા, માઇક પડખે રખાય એટલે પલ્લે રાખવું ને ધીરું ધીરું બોલવું કેની કીધું.
અચ્છા, આમાં શું ખબર ના હોય ને, આપણે એટલા બધા મોટા,
તો વાંસ ચોંટાડવાનું હોય એ તો ખબર હોય ને કે માઇક જ્યાં રાખવાનું હોય કોલર આગળ.
આપણે એટલા બધા મોટા સ્ટાર નથી.
હા, સ્ટાર થવામાં વાર નથી, પણ તે મૂકી દીધું ને. હા, તું ને જલો સ્ટાર જ હતા, પણ તમે બે હાવ ઢીલું મૂકી દીધું એટલે પછી રહી ગયા વાહે.
હા, હવે અમે સ્ટાર જેવું કઈ છે નહીં, શું સ્ટાર સ્ટાર.
એવું છે ભાઈ. હાલો, ઘડીક હાકી લઉં હું હાથી. તું જોઈ સાંયે ખણખોદ કર, કોઈ વડવાઈ કોઈ ડાયરું નડે ને.
જો આવે ત્યાંથી ડાયરી મળશે ને.
ઓલો હેઠો હરગાવ્યો નથી ને, મેં કીધું બપોર પછી ને હરી મૂકવા જેવું હોય ને ત્યાં મૂકજે.
આમ તો બાકો જોઈશું જઈડી નહીં
ઠીક, માતાજી મંદિરિયામાં હે.
તો હવે અટાણ નથી લે.
હા, અટાણ નહીં, ખાલી કહી દઉં એટલે બપોર પછી તને જડે, ને વળી તું કંઈક બાકસ ના જડે.
હા.
હાલો, ઘડીક હાકી લઈ ભાઈ, તો તડકાનું કંઈક ઓછું થઈ જાય, ખડે હુકાય ને કા.
હમ.
હાલો ચલો ભાઈ, કોણ કેટલું ભણ્યું એ બોલી નાખો, કોણ કેટલું રડ્યું એ બોલો. હાલો વિરેનભાઈ, તમે.
હું તમારું કઈ હું નતો.
તું નતો રડ્યો? ચલે ભાઈ, તું રડ્યો તો ભાઈ? નતો રડ્યો તો બહુ ડાયો દીકરો. કોથરિયું ખવાય હો. કોથરિયું ખવાય. હા, માં ખવાય, અમારથી એ ખવાય.
દે તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો ભણીને ઉતાર્યા અહીંયા પાહન 11, 11:30 છૂટી.
શનિવાર હે ને તે હું ખાવાનું લીધું? ઠીક હે, એવું કંઈક થોડું ઘણું ખવાય તો વાંધો નહીં, બાકી આવું તો બહુ ખવાય. આમાં અસલ નવું નવું તેલ વાપરેલું હોય છે.
આમાં રમકડા નહીં કહેવાય.
હા, રમકડા નીકળે એટલે તો એ બહુ ખવાય. કા
હું નહીં કરું તું તારે ટોપ.
શાક બનાવી નાખો, ટોપી હોય તો.
આય.
ટોપી હે કે પેલા હું ભણ્યો એ તો કે હવે
લે,
એ જ
એટલું ભર્યું એટલું ભર્યું જોઈ.
મેજિક
આમ જો ભણ્યો હું એ કે હું શીખાડ્યું આજ
गेट के अंदर जो कोइन रखेगा तो कोइन की
દારિયા ખવડાય.
તારિયા ખવડાવ્યા.
साइड में साफ रखेगा काले रंग का लगा दो।
હા, એક તો ખાતા શીખાડ્યું, બીજું એ દોસ્ત એ ભાઈ ભાઈ
ક્યાં ક્યાં લગાડવાનું?
कोइन गेट के अंदर ऐसे गेट में कोई नहीं
હું ભણ્યો ભાઈ
ક્યાં ક્યાં? ઈ આને ક્યાં લગાડવાનું?
હરખું બોલ ને.
ભણા ભણા જોઈ.
अंदर
પણ હું ભણ્યા એકડા શીખાડ્યા આવડું કઈ? શું આવડું?
रखेंगे तो कोइन की साइड में साफ
ફતુર કરતા, કોથળિયું ખાતા, તો ડુક્કરની જેમ ખાવા માંડ્યો હો આવીને ડાયરેક્ટ પૂછતોય નથી બાબાને કે બાબા તમારે ખાવા
पर लगा दो।
તો પણ હું કેમ આપવાનું લઈ ગયો?
તો કહેવાય ને રોગું લઈને અમે જટી લઈ, તું કહે કે બાબા જટી ગયા હતા. આગણી રાવું રડવા જાય. બપોર થઈ ગયા, હાથી કરી દીધું બંધ. હવે આપણે કરવા બપોરે ખાઈ ક્યાં લે લે પૂછે કે ખાઈ લીધું. હજી બાર હવા બાર થયો, હવા બાર થયા.
બાકી તો મને ભૂખ લાગે.
હા, દાળ ભાત બનાવ્યા કે હળવીર ખાવું ને તારે? અમારા ભાઈ અહીં મંડાઈ રહ્યો છે એટલી વારમાં લેસન.
છોકરાને કે રડવાનું ના ભણવા દેવાનું, પણ ઘરની એ બીક હોય કે ઘરે મમ્મી પપ્પા કીધે રડશે તો જાઉં તો પણ રડ્યા ને કોઈ એક
રોગે રોગે તો એ ના સમજે, તો એ ક્યાં સમજે એમ કે બીક હોય તો.
હા રડવામાં રડ્યા નહીં.
હા હા ભાઈ, તો કેમ બીક હોય તો ના સમજે, હું બીક હોય તો એ રડે. એટલે એવું ના હોય, પણ એને ખબર જ છે કે હવે આ કરવાનું જ છે તો પછી કરવાનું જ હોય ને.
આને ખબર પડી ગઈ એમ કાં ને કે આપણે આ ભણવું તો એ તો.
હા હા, અને આવીને જો
આટા છે કે બાર મંદિર ગયું છે નિશાળે ગયો તો એ ઓલો ગયો તો બાલ મંદિર અને બે સુરભી તો ડાયરેક્ટ નિશાળે તો એ
સુરભી બાલ મંદિરે નથી. હા, આવી જ રીતના આવીને લેસન કરવું, પછી રૂમ અંદર પગ દેવાનો કા ભાઈ.
સંસ્કૃત એમ જો હવે આજકાલ સંસ્કૃત આવ્યું, ઓલખેર ઇંગ્લિશ નવું હતું, આજકાલ સંસ્કૃત નવું હતું.
હા, વરસનું એક એક નવું આવતું જાય, નવું એનો વિષય લાગી જાય.
મતલબ વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન.
બધું આવ્યું.
કાલ તો સરસ સબ્જેક્ટ હતો એમ સામાજિક વિજ્ઞાન નહીં આવ્યું ને, 8 વિષય છે.
હાલો બપોર જ કરી ભાઈ. તો બપોર પછીના 3 વાગ્યા હે ને આપણે આવી ગયા બાપુની વાડીએ.
હા, પાલા આપું ઘેર
બાપુની વાડીએ પણ અમે હમણાં છે ને આ મોટરુના વાહે ચડી ગયા છે, મોટરુના હરાડે.
આ ધંધે ચાલુ કર્યો. હા,
અરુણભાઈ તપ લાગે હે? અલિયાને તપ લાગે હે, તપીલું માથે હે ઠંડુ ઠંડુ તોય
આજ ત્યાં તપ લાગશે.
અહીંયા નાવું છે, નાવું.
નાવું ને. ભાઈ આલભાઈની મોટરનું હરાડે કરી લીધું ને આજે પાલભાઈની મોટરનું હરાડે કરવાનું છે.
આ બાજુ આ બાજુ.
અને પાલભાઈએ લગભગ પાલભાઈ કેટલું 5-6 વીઘા જેવું ઓરવી ગયો.
હા, બધું તને હાથ જ વીઘા ઓરવાઈ ગયું.
હા, ઉપલા ભાગમાં છે એ તો થોડુંક આગતરું છે, પણ આ હજી ઉગતું આવે છે. જો આયરું આછી પાતરી તમને દેખાય તો એ ટાઈપનો કંઈક ઉજેર છે. ઉજેર બહુ સારો છે, હજી તો ઉગે છે, ઉગતું આવે છે. અમુક પાટલા મારી વાયરે,
એ ખારી ના થતા.
અમુક પાટલા મારી વાયરે હાકડા છે, અમુક પાટલા મારી વાયરે પોળા થયા છે. આજ ખેરે અમુક 20ની જારી વાવણું કરે છે ને પાલભાઈ, આ કેવડી જારીનું પાટલું હે?
હા,
દતાર પછીનું હે.
પાંત્રી ના.
ભાઈ પાટલા નથી દેખાડવા અમારે તમને, મસ્તીનો હા ઉજેર હે.
હા,
આમાં વળી તમે અમારી કદર લઈ જાઓ, અમારે હજી આ છોકરાઓના પૈણાવાના બધા બાકી છે.
અમારે જે બધું આવે છે.
હા, અમારે હજી બધું બાકી છે ભાઈ.
હા, અને આ તમે પથારી ભરી જાઓ.
હા, તો પાલભાઈને જો મસ્ત ઉજેર થાય છે, હજી આમ ઉગતું આવે એટલે બધું પરફેક્ટ નથી દેખાતું. ગિરનાર 4 વાવી કે પાલભાઈ?
હા, ગીરના ચારો ભાઈ.
હા, ગિરનાર 4નું વાવણું પાલભાઈ અડધકમાં કરી દીધું, અડધું હજી બાકી છે. હવે વાવવું છે, વરસાદ થઈ જાય ભલે, નકર પલારે.
મોટર નવરો
અને આજે હા પાલભાઈની મોટર રિહાણી હતી એટલે બરી ગઈ હતી, બાંધી લીધી છે, બાંધી લીધી છે.
હા,
હોય જ ગઈ હતી.
હા, અને હવે અરુણભાઈ વરી પાછું એને પાણી પીતી કરે છે, પાણી પાઈ લઈએ પછી આપણે પધરાવી દઈએ.
આગે આગે નહીં.
હા, અને અમારે કાનભાઈ આજ વાંઢિયું ભરે છે, હું ત્યાં બધું મૂકીને આવતો રહ્યો એટલે એ તો ઓશિકતાનું પ્લાન થઈ ગયું પાલભાઈ.
અરે એમાં નથી ખબર, મને ફોન આવ્યો હતો એ કે બોલ ભાઈ કાલ શોધ થાય.
હા હા
મને નડતો નથી કે આ વાંહી નડે તો હા, બધી શોધ નડવી જ નડે.
ઠીક. હા હા, કાલે ચોથ થાય છે એના લીધે વાંઢિયું આજને આજ, નકર કાલ ભરવાનું હતું, પણ આજને આજ પ્લાન કર્યું છે. તો ઘેરે બધી ગોઠવણી હાલે છે, 4 વાગે વાહન આવે ને પછી.
મેં એને એમ કીધું રમેશભાઈ કે મેં એમ કીધું ઈકો લઈ અને સુલો મૂકી આવ.
હા હા ભાઈ, હા પેલા એ તો એ જ પ્લાન હતો. મારી ગાડી બારી ને બારી પડી. હવે કાનન કહું કાને રાખ દે ને ઢારિયામાં. મન કી મોટા આજ આ વળી જવાનું કહેતી, કાલ ચોથ થાય ને કે આજ મુહૂર્ત કરવા જાવું હે. એ કે ભલે ને રહ્યું હોય તો. મેં કીધું વાંધો નહીં યાર. તો તમારી બા એમ બપોરે કીધું હોય કે કાલ ચોથ થાય, સામાન નથી ભરવો કાલ. તો એ કે આજના જ બધું કરી લ્યો હતી. બધું આ પ્લાન હાલે હે. આજ 4 વાગે હવે આજના જ ઉતારવું જોહે જાય એટલે. હા, એટલે મારે કદાચ જવાનું થાય ને કે એકાથી બાય બીજી જો જાહે તો આજને જ જાઉં તો રોકા હું. હાલો ભાઈ, જો કાનાભાઈનું વાંઢિયું ભરાવી દીધું છે ને હું આવ્યો તો નાવા, પાછળથી ગાડી વહી ગઈ છે. તો હવે મારે જવાનું છે. હાલો તો આપણે જઈ ફટાફટ. જો નાહી ધોઈ લીધું છે, કાનાભાઈનું વાંઢિયું ત્યાં વયું ગયું છે અને કાનાભાઈ ગયા છે નાવા. તો હાલો બાયુને લઈને મારે જવાનું છે મૂકવા, તો ફટાફટ અહીંથી નીકળી.
જો હવે હેના રાજમોહન કના કાકાને જીયન ભાઈ જવાનું હે નંદાણે અને હેના અમે બધા જાય હે. ચલો અને
ચલો જાય છે ભલાને મૂકી આવું નંદાણે હોસ્ટેલમાં.
જય શ્રી કૃષ્ણ. ચલો કયું ન કે મમ્મી કે ઘર મૂકવા આપણે જાવું ને.
હા
ચલો ભાઈ ઘર મૂકવા જાય.
હેલો, તો કાનભાઈનો સામાન ઉતારી લીધો છે અને થાણા પથું બધું થઈ ગયું છે કમ્પ્લેટ. ને હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. કોમેન્ટ એ ના કરજો કાનભાઈ ક્યાં રહેવા ગયા, ક્યાં નોકરી કરે છે, એ કહેવાનું થતું નથી. કોઈને મળે તો ઉટકી લેજો. બાકી હાલો આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.